અમને તો આમાં મિલિટે મિલેટે યાદ આવે છે. આમાં જ્યાં જોઈએ ત્યાં આશાબેન જ દેખાય છે અમને. અહીંથી વહી ગઈ એટલે આમ ગઈ તે અમને એમ નહોતી કે આશા પાછી નહીં ભરે, પણ એટલા પૈસી દિવસ હમણાં થઈ જાય તોય હજી અમારે એ મારી દીકરીને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. એ અમને બહુ અફસોસ થાય. કે ચાર લાખ કિંમત કરી, પણ ચાર લાખ તો શું, પણ ચાર કરોડ હોય તો મારી આશાની કિંમત ન પૂરી કરી શકે.
પ્રથમ માસિક તિથિ છે ત્યારે રાજકોટ બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. તમને કેટલા હજુ યાદ આવે છે?
અમને તો આમાં મિલિટે મિલેટે યાદ આવે છે. આમાં જ્યાં જોઈએ ત્યાં આશાબેન જ દેખાય છે અમને. અમારી રાત જાય ને તો દી નથી જાતો, રાતે અમને નીંદર નથી આવતી, કારણ કે અમારા હાથમાંથી વહી ગઈ. અહીંથી વહી ગઈ એટલે આમ ગઈ તે અમને એમ નહોતી કે આશા પાછી નહીં વરે. અમને તો એમ હતું કે આશા છે ને આજે કાયમી માટે કાયમી એને એના પપ્પાને કહું કે બેનનો ટાઈમ થઈ ગયો, લઈ આવો, તે લેવા જાય. એટલે એને ભૂલવી તો બહુ કઠણ છે, પણ એટલા પૈસી દિવસ હમણાં થઈ જાય તોય હજી અમારે એ મારી દીકરીને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. એ અમને બહુ અફસોસ થાય. અમે તો ગરીબ માણસ છે એટલે અમારું માણસ ખોયું એટલે એને તો કોઈ મોટાવને તો કંઈ નથી. એનું એક માણસ આવું ગયું હોય ને આવી દીકરી રૂપના ઢગલા જેવી તો એને ખબર પડે, પણ એને શું ખબર પડે? એને કોઈ ફેર ન પડે. ગરીબ માણસ તે ગરીબ માણસની કોઈ કિંમત જ નથી આ દુનિયામાં. એટલા માટે અમે એમ કહીએ કે અમને ન્યાય જોઈએ બસ, બીજું તો શું. હવે કંઈ આશા તો પાછી નહીં આવી જાય.
આશા તમને કમાઈને આટલી ઉંમરે, ઓગણીસ વીસ ઉંમર વર્ષની ઉંમરે તમને કમાઈને આપતી હતી.
હા
આગળના ભવિષ્ય માટે શું તમને કોઈ વાતો કરતી, આગળ આપણે આમ કરશું તેમ કરશું, શું કહેતી એ?
હા હા એમ કહેતી હતી કે પપ્પા એ કે હું છે ને એ કે મિલિટરીમાં જાય નોકરી લે નહીં કે હું દીકરો બની ને તમને બે માણસને હાંસવી, કે હું ભલે લગ્ન કરું કે ન કરું પણ હું તમને બે માણસને હાંસવી. એ કે એ મારી એ કે એક ઈચ્છા છે ને એ ઈચ્છા મારે પૂરી કરવી. એ તો હજી મહિનો દી થયો ત્યાં જ મારી દીકરી એ વેણ તો કીધા હતા. કેમ કે કે એ દેખાવડી એવી હતી, લાંબી એવી હતી ને આમ બહુ એનામાં એવું એવું જ હતું કે કોઈને દુઃખી નહોતી જોઈ શકતી કે દુઃખી કોઈને કરતી નહોતી. ત્યાં તો એનો જીવ ગયો બાળકને બસાવવામાં, મારી દીકરી હસોડી વહી ગઈ. પણ તોય સરકારને એ વાતની કોઈ ખબર પડતી નથી કે ગરીબ માણસની દીકરી ગઈ તો એની કિંમત હશે ને. એને ચાર લાખ કિંમત કરી, પણ ચાર લાખ તો શું, પણ ચાર કરોડ હોય તો મારી આશાની કિંમત ન પૂરી કરી શકે. નાનામાંથી મજૂરી કરીને અમે મોટી કરી હતી ને અહીં લઈ આવ્યા કે અહીં સુખેથી મોલમાં જઈને નોકરી કરીને હૈખે રહે. અમે તો ગરીબ માણસ એમ જ હોય, અમે ચાર હજાર તો રૂમનું ભાડું દઈએ, અમે એમાં હૈખે જ હતા. પણ તોય મારી આશા વહી ગઈ તો અમને એ અફસોસ થાય કે મારી દીકરી અમે ખોઈ, પણ એનો કોઈ અમને જવાબ નથી દેતા હજી સરકાર, કે એનો ન્યાય નથી દેતા. એ હવે અમે એમ કહીએ કે સર અમારી સાથે આવ્યા એટલે અમને એમ થાય કે આ ન્યાય મળશે અમને.
રાહુલ ગાંધીએ જ્યારે આ પરિવાર સાથે વાત કરી, હવે આ પરિવારને એવી આશા જાગી છે કે તેમની આશા છે, તેમની આશા જે તેમને મૂકીને જતી રહી તેમની હવે ન્યાય મળશે, તેમની આત્માને શાંતિ મળશે. કારણ કે તેમને જે રીતે મોટી કરી હતી, તેમની દીકરીને જે સપનાઓ આગળ હતા એ તમામ સપનાઓ એક જ જે આગ લાગી પાંચ મિનિટની અંદર તમામ સપનાઓ પૂરા થઈ ગયા. હવે તેમને આશા છે કે જે સાચા આરોપીઓ છે તે પકડાશે.